લોકસભા ચૂંટણી માટે પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. મતદારોને રીઝવવા પક્ષકારોએ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભાજપે 400થી વધુ બેઠક જીતવા માટે પણ એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે ભાજપે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પરના ઉમેદવાર દિનેશ મકવાણા, જ્યારે કોંગ્રેસે ભરત મકવાણાને મેદાનમાં ઉતાર્યા છે. જે બેઠક પર મકવાણા વર્સિસ મકવાણાનો જંગ છે. ત્યારે VTV NEWSની ટીમે દિનેશ મકવાણા સાથે ખાસ વાત કરી હતી, જેમાં દિનેશ મકવાણા પોતાના સંઘર્ષના જીવનની વાત કરતા ભાવુક થયા હતા.
લગભગ નૂતન મિલની સામે પહેલા નૂતન મિલ હતી અને ત્યાં ગોરધનની ચાલી કહેવાતી હતી, ત્યાં મારો જન્મ થયો હતો અને ત્યાં મારા મમ્મી પપ્પા રહેતા હતા. ત્યારે મારા પપ્પા એ સ્વદેશી મિલ, જ્યાં અત્યારે જીસીએસ હોસ્પિટલ છે, એમાં જોબ કરતા હતા. મારો જન્મ શારદાબેન હોસ્પિટલની અંદર થયો છે. આજે મને આનંદ એ વાત છે કે હોસ્પિટલ કોર્પોરેશનની છે. ત્યારબાદ અમે 71ની અંદર અશોક મિલની સામે બંસીની ચાલીમાં રહેવા આવ્યા. અમે લગભગ 95માં કોર્પોરેટર બન્યો તે છતાં પણ અમે 2004 સુધી ત્યાં રહ્યા. મીનવાઇલ મારું ગ્રેજ્યુએશન 1987થી 90 મેં એસવી કોલેજની અંદર મારું ગ્રેજ્યુએશન પૂરું કર્યું. હું 87માં પહેલી ચૂંટણી એસવીમાં લડ્યો ત્યારે બીજેપીમાં જોડાઈ ગયો હતો અને બીજેપીમાં જવાબદારી મળતી ગઈ. સાથે સાથે હું ગ્રેજ્યુએશન પૂરું કર્યું, હું પણ પોતે અરવિંદ મિલની અંદર પેલા રવિવારે એક રજાના દિવસે એ લોકો વધારે કારીગર સાથે મિલ ચલાવતા હોય છે, તો હું પણ ત્યાં જતો. જે 25-30 રૂપિયા મળતા એ મારા કોલેજના ખર્ચા માટે વપરાતા, હું ઘરેથી લેતો નહોતો. મારા ફાધરની આવક લિમિટેડ હતી અને પહેલાથી એમને પેટનો પ્રોબ્લેમ હતો, એટલે 15 દિવસ જાય, 15 દિવસ ના જાય. મારા મધર એ લોખંડ વીણવા જાય. હા, અને આજે મને યાદ છે કે ઘણી વખત ખાવાનું પણ ના હોય, એ પરિસ્થિતિની અંદર અમે મારા જીવન ગુજારી. 95 પછી પણ મારા ફાધર 2 વર્ષ નોકરી કરી, કેમ કે ત્યારે 350 રૂપિયા કોર્પોરેટરને મળતા હતા. એ પરિસ્થિતિની અંદર આગળ વધતા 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 20 વર્ષ કોર્પોરેટર બન્યો. કોર્પોરેટર બન્યા પછી પણ હું 10 વર્ષ ચાલીમાં રહ્યો અને પછી હું અહીં ફ્લેટમાં રહેવા આવ્યો. કુલ મિલાકર એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા સામાન્ય કાર્યકર્તાને, નરેન્દ્રભાઈ મારા જૂના ઘેર 2 વખત આવેલા છે. 95માં કોર્પોરેટર બન્યો ત્યારે મારા ઘરે આવ્યા હતા. એની પહેલા પણ સંગઠનમાં કામ કરતા હતા ત્યારે મારા ઘરે આવ્યા હતા. એટલે પાર્ટીની સીધી નજર ભાજપના કાર્યકર્તા ઉપર હોય છે.
તો બીજી તરફ દિનેશ મકવાણાએ પ્રચાર દરમિયાન VTV NEWSની ટીમ સાથે પ્રજાલક્ષી મુદ્દા વિશે વાત કરી હતી. શહેરમાં ટ્રાફિક અને પાર્કિંગ સમસ્યા હોવાનું સ્વીકારી તેને દૂર કરવા ખાતરી આપી હતી. તેમજ જો જીત થાય તો તેની પહેલા સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ વિશાલાથી સરખેજ સુધી બ્રિજનું પ્રપોઝલ મૂક્યું હતું, તેના પર કામ કરવા જણાવ્યું.
ભારતીય જનતા પાર્ટીએ અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર તરીકે મને ડિક્લેર કર્યો. 1 મહિનો ને 22 દિવસ થયા છે. આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે અમદાવાદ પશ્ચિમની 7 વિધાનસભા અને 19 વોર્ડની અંદર લગભગ 5 વખત અમારા પ્રવાસ થયા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ચૂંટણી સિવાય પણ સખત મહેનત કરતા હોય છે. લગભગ આજે 8મો વોર્ડ છે. 21 તારીખથી સવારે 3 કલાક, સાંજે 3 કલાક અમે સખત ગરમીની અંદર પણ લોકો વચ્ચે પ્રચાર કરતા હોઈએ છીએ. હું ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાનો આભાર માનું છું કે છેલ્લા એક વર્ષથી ભારતીય જનતા પાર્ટીના આદરણીય CR Patil સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને દેશના ગૃહમંત્રી અમિતભાઈની હાકલથી છેલ્લા એક વર્ષથી સખત મહેનત કરે છે. આજે હું એટલું ચોક્કસ કહી શકીશ કે હજુ 10-12 દિવસ બાકી છે, ત્યારે જે પણ વિસ્તાર બાકી રહી ગયો છે ત્યાં ડોર ટુ ડોર ફરીને રેલી સ્વરૂપે અથવા તો ગ્રુપ મિટિંગ, જાહેર સભા દ્વારા અમે સંપર્ક કરીશું.